ભાવનગર શહેરના આનંદનગર બીમાર દવાખાના પાસે ચમારવાસમાં સ્ટ્રીટ લાઇટના અંચવાળે જાહેરમાં હાથ કાપનો જુગાર રમતા પંદર ગેમલરો રોકડમતા સાથે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી કરી હતી

ંદુભાઈ બારૈયા નિલેશ સુરેશભાઈ ગોહેલ રજનીભાઈ રવજીભાઈ ચૌહાણ સુરેશભાઈ અર્જનભાઈ તેમજ કાવાભાઈ માલાભાઈ રાઠોડ તેમજ રોહિત રાજુભાઈ બારૈયા આ તમામ ભાવનગર વાળાને ઝડપી લીધા છે જ્યારે રવિ ઉર્ફી મેંદડું ધીરુભાઈ જાદવને પકડવાના બાકી હોય પોલીસે ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે